નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે દસ એવા શેર વિશે વાત કરવાની છે જે શેરમાં બ્રોકરેજ હાઉસ એક્સિસ સિક્યોરિટીઝે ખરીદીની સલાહ આપી છે અને બ્રોકરેજ હાઉસે રિપોર્ટ પણ બહાર પાડ્યો છે. તો આ કયા દસ શેર છે અને કેમ બ્રોકરેજ હાઉસે આ શેરોમાં ખરીદીની સલાહ આપી છે એના વિશે વાત કરીએ તો બ્રોકરેજ ફર્મનું માનવું છે કે મજબૂત ફંડામેન્ટલ, સારી માંગની તસવીર અને સેક્ટર વિશે વિશેષ ટ્રિગર્સના કારણે આ સેક્ટરમાં સોળથી ચોપન ટકા સુધીનું રિટર્ન મળી શકે છે. તો આ એક્સિસ સિક્યોરિટીઝના સ્ટોક ટિપ્સ વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ બે હજાર છવ્વીસના વર્ષમાં સારા શેરની શોધમાં હોવ અને આખું વર્ષ રોકાણ કરી સારું રિટર્ન મેળવવા માંગતા હો તો આ શેર વિશેની માહિતી મળી રહે. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી, પછી તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી લેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર શેર કરજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ બજાજ ફાઇનાન્સના શેર વિશે. તો એક્સિસ સિક્યોરિટીઝને આશા છે કે બજાજ ફાઇનાન્સ પોતાની ગ્રોથ સ્ટ્રેટેજી જાળવી રાખશે. શેરને બારસો રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપવામાં આવી છે. આમાં બાવીસ ટકા સુધીની તેજી આવી શકે છે અને એફવાય સત્યાવીસથી કોર પ્રોડક્ટ્સ અને નવી પ્રોડક્ટ્સ લાઇન દ્વારા ગ્રોથમાં તેજીની આશા છે બ્રોકરેજ હાઉસને, એટલે કે બજાજ ફાઇનાન્સના શેરમાં ખરીદીની સલાહ છે બારસો રૂપિયાના ટાર્ગેટ સાથે. પછી મિત્રો બીજો શેર છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે એસબીઆઈ. બ્રોકરેજના પ્રમાણે મોટી બેંકોમાં એસબીઆઈનું પ્રદર્શન સૌથી મજબૂત રહ્યું છે. શેરને અગિયારસો પાંત્રીસ રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપવામાં આવી છે અને જવાબદાર પ્રાઇસિંગ, ટેકનોલોજીનો સારો ઉપયોગ અને મજબૂત લાયબિલિટી ફ્રેન્ચાઇઝી આઉટલુકને સપોર્ટ આપી રહ્યા છે એવું બ્રોકરેજ હાઉસ જણાવે છે. પછી મિત્રો ત્રીજો શેર છે એચડીએફસી બેંકનો. આ શેરને અગિયારસો સિત્તેર રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદવાની સલાહ છે. શેરમાં અઢાર ટકા સુધીની તેજી આવી શકે છે. એક્સિસ સિક્યોરિટીઝ માને છે કે એફવાય છવ્વીસની લોન ગ્રોથ ઝડપી થશે અને એફવાય સત્યાવીસમાં મજબૂતી આવશે. માર્જિન દબાણ ધીમે ધીમે ઓછું થવાનો અંદાજ પણ બ્રોકરેજ હાઉસને છે. પછી મિત્રો શેર છે ભારતી એરટેલનો. આ શેરને પચીસો ને ત્રીસ રૂપિયાનો ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપે છે. આ રીતે શેરમાં વીસ ટકા સુધીની તેજી આવી શકે છે. મજબૂત માર્જિન, સબસ્ક્રાઇબર એડિશન અને ફોરજી કન્વર્જન્સી કંપનીના પ્રદર્શનને સમર્થન મળી રહ્યું છે એવું બ્રોકરેજ હાઉસ જણાવે છે. પછી મિત્રો શેર છે એવન્યુ સુપરમાર્ટ એટલે કે ડી માર્ટનો શેર. શેરને ચાર હજાર નવસો સાહીઠ રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપવામાં આવે છે. શેરમાં એકત્રીસ ટકા સુધીની તેજી આવી શકે છે. બ્રોકરેજને તહેવારોની મોસમ અને માંગમાં સુધારો થવાના કારણે નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસના બીજા છ મહિનામાં ઉચ્ચ માર્જિન સેગમેન્ટમાં વૃદ્ધિની અપેક્ષા છે આ શેરમાં. પછી મિત્રો, શેર છે આઇનોક્સ વિન્ડનું. આ શેરને એકસો નેવું રૂપિયાના ટાર્ગેટ પર ખરીદવાની સલાહ આપી છે. શેરમાં ચોપન ટકા સુધીની તેજી આવી શકે છે અને આઇનોક્સ ગ્રીન એનર્જીમાં સર્વિસ અને રેસ્કો ગોલ્ડમાં માઇનોરિટી સ્ટેક એડજસ્ટ કર્યા બાદ આ ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યા છે. પછી મિત્રો, શેર છે કિર્લોસ્કર બ્રધર્સનો. આ શેરને બાવીસ ત્રેવીસો ત્રીસ રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદવાની સલાહ આપી છે. આમાં પિસ્તાલીસ ટકા સુધીની તેજી આવી શકે છે. મજબૂત ઓર્ડર બુક, સ્થિર માંગના કારણે મીડિયમ ટર્મમાં ડબલ ડિજિટ રેવન્યુ ગ્રોથનો અંદાજ બ્રોકરેજ હાઉસને આ શેરમાં છે. પછી મિત્રો, શેર છે ઉજ્જીવન સ્મોલ ફાઇનાન્સ બેંકનો. આ શેરને પાસઠ રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદવાની સલાહ આપી છે. શેરમાં ત્રેવીસ ટકા સુધીની તેજી આવી શકે છે. એક્સિસ સિક્યોરિટીઝ એચ ટુમાં સારી રિકવરી, સ્થિર માર્જિન અને ઘટતા ક્રેડિટ કોસ્ટથી આશા છે આ શેરમાં. પછી મિત્રો, શેર છે એપીએલ અપોલો ટ્યુબ્સનું. આ શેરને એકવીસો રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદવાની સલાહ આપવામાં આવી છે. ભારતના ઇન્ફ્રા પુશથી કંપનીને ફાયદો મળવાની આશા છે અને એફવાય પચીસ થી સત્યાવીસ ઈમાં એબિટા ગ્રોથ ઓગણત્રીસ ટકાથી સીએજીઆર નો રહેવાનો અંદાજ છે. પછી મિત્રો, શેર છે મહાનગર ગેસનો. શેરને પંદરસો ને ચાલીસ રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદવાની સલાહ આપવામાં આવી છે. ટકાની તેજી જોવા મળી શકે છે. એક્સિસ સિક્યોરિટીઝે નેટ કેશ અને રોકાણને ત્રીસ ટકા ડિસ્કાઉન્ટ સાથે જોડીને આ ટાર્ગેટ નક્કી કર્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે દસ એવા શેર વિશે વાત કરીએ જેમાં બ્રોકરેજ હાઉસ એક્સિસ સિક્યોરિટીઝે રિપોર્ટ બહાર પાડી અને જણાવ્યું છે કે આ શેરોમાં આ કારણોસર તેજી આવી શકે છે અને ટાર્ગેટ સાથે ખરીદવાની સલાહ આપી છે. આખું બે હજાર વર્ષ છવ્વીસમાં તમે રોકાણ કરી રાખો તો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.